પેરા મેડિકલ સ્ટાફનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા અને વડોદરા હોસ્પિટલ એસોસિએશનના તમામ મેમ્બર્સને જાણ કરવામાં આવી છે કે વોરની જે સિચ્યુએશન છે એમાં આપણે સૌએ તૈયાર થઈ અને આપણે પોતે સજ્જ થઈ અને આપણી પોતાની પ્રિપરેશન તૈયાર કરીને જરૂરી નર્સિંગ સ્ટાફ જરૂરી એક્સપર્ટ ડૉક્ટર્સનો સ્ટાફ જરૂરી દવાઓનો જથ્થો એ પણ બધું આપણે પૂર્ણ પ્રમાણમાં રાખીએ વડોદરા વડોદરા હોસ્પિટલ એસોસિએશનની આજે સાંજે પાંચ વાગે મેગા મિટિંગ છે જેમાં દરેક હોસ્પિટલ ઇન્વાઇટ કરવામાં આવ્યા છે આઈ અમે ખાતે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે અમે એવું પણ નક્કી કર્યું છે કે એક પંદર ડોક્ટરની ટીમ પણ તૈયાર કરીએ કે જે ઇમરજન્સીના સમયમાં સરકારશ્રી દ્વારા અમને કોઈપણ સરહદ પર બોલાવવામાં આવે તો એ ડૉક્ટર્સો ત્યાં પહોંચે જે ટીમમાં ફિઝિશિયન સર્જન ઓર્થોપેડિક અને અન્ય ડોક્ટર્સ પણ હાજર રહે એવું અમે પ્લાનિંગ અને પ્રોવિઝન કરવાનું વિચારી રહ્યા છીએ